આમ જો ભાઈ ભુરિયા, આ છે ને હરીફાઈ રાખવાની તને ખબર છે?
આવો. શેની?
આમ જો ઘણા મિત્રો છે ને આપણા, એ એમ કહેતા હતા કે સાબકા ખાવાની બીજા વિડિયા બનાવો, આપણે ઓલા જૂના બનાવ્યા છે ને, એટલે એમાં એમને મજા આવી છે.
સાબકા?
હા, આ પણ ભાવેશભાઈ ઓછો વર કાઢે કે આપણે અસલ ભાવેશભાઈ ન મારવા દેવા.
તો?
ના ના, અસલ આપણે ટપુભાઈ મારવા દેવી તો.
તો ભલે ને.
હે?
આ પેંડીઓ હાજી નહીં રહેવા દે.
ના ના, ટપુભાઈ છે ને તમ તારે એક રાઉન્ડ ટપુભાઈ નો લેવી અને બીજા રાઉન્ડમાં પછી ભાવેશભાઈ કઈક કરશું આપણે.
એમ?
હા,
તો કાંઈ વાંધો નહીં, મિત્રની કોમેન્ટ હોય એટલે આપણે તો એ હરીફાઈ રાખવી જ પડે.
રાખવી પડે, રાખવી પડે. ચાલો મિત્રો, હવે અમે હરીફાઈ ચાલુ કરી દેવી છે અને કોને જેટલા સાબકા ખાવા એ કહીએ અને જેને નહીં ખાવા એ હારી જશે. આલ્યો લ્યો ટપુભાઈ.
જે જાદા સાબકા ખાય છે એને 10,000.
તો એને જ હોય ને, એ તો આપણે મિત્રોને ખબર જ છે ને.
હા, ઓમ તો.
હે, તો પછી
10,000 તો આપણે જ લેવાના થાય છે.
એમ તો મારે લેવા, હું લેવા જ આવ્યો હોઉં.
તો આવતો રે હાલ તે.
હાલો લ્યો ટપુભાઈ.
એટલે એમ નથી.
હે,
પછી હું થાપકા મારી મારી બધાયને અને થાકું તો મારું શું?
હા. તમને જરશે.
હા એમ, હા એમ, હા એમ.
તમને કેમેરામેન રહ્યા ને, તમને વાપર્યા જોગા દઈ દી છે.
હા એમ. વી આવો ભૂરા દાદા, આમ પાવી આવો.
મારો વારો?
હા, પેલા તમારો જ વારો ને.
મોટેથી જ હોય ને.
હા, હૈડો દાણો દર્યો હારો.
ઓય ઓય.
પૂછ્યો ટપુભાઈ, ખાવા એમ પૂછ્યો.
એ
દાબુ ભૂરા દાબા.
હા હા.
હા દાદા, યો બાપા.
બસ.
દાદા એક લઈ લ્યો ને એક.
ના ના.
અરે પણ દાદા.
બીજાનો લે, પછી એવું લાગશે તો આવશું.
કેટલા માર્યા પહેલા?
ત્રણ.
ત્રણ. હાલ ભાઈ હાલ.
તો મજા વાહમાં હે.
મારું એક.
મજા વાહમાં હજી એક, હજી એક.
હજી એક.
અય ભૂરા દાદા, કેવું લાગે?
તને ખબર.
તમારે તઈને જ હતા ને, તમારાથી તો આગળ રહેવું છે હજી.
હે?
વાહ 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 વાહ, ચાર ખાઈ લીધા હો.
ના ના, આપણે નથી જીતવા. ના ના ના.
હાલો ભાઈ ભાઈ.
ભાવેશભાઈ નો વારો.
એ ડોલીભાઈ જાઓ ને.
ના ના, વારા પડતી, વારા પડતી વારો.
તમે જાઓ. આમ લે ને હાલે.
ના ના, આ ના ના, ધીમે જાવ ને ભાઈ.
એ ડોલી. એ ડોલી. એ ડોલી. એ ને એ
ખાવા હે?
લે ભાઈ, લે.
દે દે.
બાબુ કે તો જ દબાય ને, નકર વળી મને કે કામ આવ્યો એમ.
ભાઈ રે રે પાંચ ગણા.
હાલો ભાઈ.
હે, કેમ થાય આપણું?
બે.
બે.
ભાઈ, આ પગ આમ કરે એમ નો હાલે ઓ ભાઈ.
હવે નહીં કરવું, હાલ.
હા એમ.
3, 4.
મારો.
હા, એક મારો.
હે? મારો.
મારો.
હા હા.
મારો.
હા.
હા, કેટલા થયા?
શી ખબર, મેં ક્યાં ગણ્યા.
100.
100 મારો.
આજે બે મારી લ્યો.
હે?
બે બે.
મારું.
બસ બસ બસ.
કેમેરામેન ભાઈ, જાઓ જાઓ, તમે રાઉન્ડ લ્યો તમ તારે, આમાં લેવાય 10,000 થોડા જાતા ખરાય.
10,000 જાય ભાઈ.
મારું.
હવે
ઠેકી નસકલતો મારો આને.
મારી.
મારું.
મારો મારો, તમ તારે મારો. ટપુભાઈ, ઓલા ભાઈએ 10 ખાધા હો, ખબર હે ને?
હા. હા.
હા હા.
મારું.
મારો મારો. વાહ.
ભાઈ રે બાપ ના બસ.
મારું.
મારો એકાદો છે.
કેટલા થયા?
ગણજો, તમે ગણજો. મારો મારો.
5 થયા.
એક મિનિટ ઉપર.
હવે મારો.
કેટલા થયા?
હાથ હાથ.
હાથ.
હરિરામ, 10,000 નો જાય હો, ધ્યાન રાખજે.
નો જવા દઉં.
હા, દેવા જ માંડ ઊભો રે ત્યાં લગન.
મારવા જ મળો.
આઠ. વાહ ટપુ વાહ. 14, 15.
બસ બસ બસ.
17.
કેમ નો રાડ્યું પડું, પણ ટપુભાઈ હાથ વાટી ગયા.
તે ભૂરા દાદા કે દેવા જ માંડ, તે હું દેવા માંડ્યો.
હવે નથી ખાવા.
આપણે ના ખાવા.
આવતા રહ્યો તો ભૂરા દાદા 17 થયા, એને જાજા નથી થયા. હાલ્યો હાલ્યો,
હે ભઈલા, તારે 10,000 લેવાની ગણતરી છે?
પણ મેં તો ત્રણ જ ખાધા, 17 કરવામાં કેટલી વાર લાગશે?
જેટલી લાગે એટલી છે લેવાની ગણતરી.
10,000 લેવા છે.
લેવા હે? અરે વાહ વાહ વાહ.
વાહ ભૂરા દાદા વાહ.
હાલો,
પણ ટપુભાઈ, હવે છે ને, હવે તમે સાફ કર્યા ને, થોડુંક આપણે લીવર વધારવાનું હે ને, એટલે હવે આપણે ભાવેશભાઈને દઈ દે, બરોબર?
હા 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 હા, બસ હાસુ, ઈ મારો હાથે થાકી રહ્યો છે ડોલી.
હા હા, દઈ દો ભાવેશભાઈને દઈ દો.
લ્યો હું જો
ખાવા છે? કેટલા ખાવા છે?
ટપુભાઈ, તમે ગણવામાં રીજો હવે.
એ પૂછવાનું ન હોય, દેવા જ માંડ. 1 2 3 4 5 6 8 8.
વાહ ભૈલા વાહ. <laughs> એ ભાઈ, શું થયું?
એ ભૂરા દાદા,
ખાવા છે હવે કે બીજાનો વારો લઈ લે?
બીજાનો વારો ઘડીક લઈ લે,
હાલો, આવતા રહ્યો ભાઈ.
બીજાનો વારો લઈ લો ઘડીક, હું અહીંયા બરોબર હોઉં.
હા,
હાલો ડોલીભાઈ, ભૂરા દાદા તો નીકળી ગયા છે ટીમમાંથી ને. તમારે જો જાજા સાબકા ખાવા હોય ને 10,000 લેવા હોય તો ટીમમાં વી આવો.
આવો આવો, તમારું સ્વાગત કરી. આવો, કરી ચાલુ.
હા ભાઈ, મારા હતા કેટલા? 4 હતા ને?
હા શા શા.
આ ભાઈ કેટલા ખાધા?
હતા
હતા.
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 હા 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 હા, જાજો ખાલો છે મજો. હાલો કઈક ટ્રાય મારી લ્યો.
હાલો તો કઈક ટ્રાય મારી.
હા હા, વાહ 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 ભાવેશભાઈ, વાહ વાહ.
કરી ચાલુ. 3, 4.
પોરો પોરો ખાઓ ભાઈ, પોરો પોરો ખાઓ, પોરો ખાઓ, પોરો ખાઓ. ભાઈ, આપણે ક્યાં એટલી બધી દુશ્મની હતી? નિરાતે નિરાતે મારો ને.
હાલો તો ચાલો. 5, 6, 8, 9.
બસ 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 બસ.
હવે ખાવા છે કે બીજાનો વારો?
નથી ખાવા ભાઈ, બીજાને લ્યો વારો.
તમારા 10 ને 4 14 થયા.
જબરદસ્ત થયા.
હાલો ભાઈ, ડોલીભાઈ ટીમમાંથી નીકળી ગયા છે, તો હરિરામ તમારે 10,000 લેવા હોય તો આવી જાઓ, અથવા
એટલે મારે હતા કરતા સાચા છે.
તો આપણે ઓલા રઘાભાઈને બોલાવો વચમાં.
એ ભૂરા દાદા,
હાલો આવી જાઓ.
હા
હજી આ ટપુડો બેઠો છે, કેમેરામેન ને 10,000 જીતીને જવા દો. મારે ભાવલા તારે મારો એટલા.
હા એ
હાલ કઈ ચાલુ,
હાલો ભાઈ, ભાવેશભાઈ.
એટલે ભાઈ વિયો જાને.
ઓય મરી જાવ તો ઘોર્યો ચાલુ કર.
ઓહો,
ટપુડો છે, લગાવ લગાવ લગાય, જોર હોય એટલું કર, કર જોર. બેવડો રાખ રાખ, બેવડો ગણો તો ખરા.
હાથ ત્યાં હાથ.
7 8
હા, માર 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 માર, ત્રણ વડો રાખ.
8 9 10 11 12 13 14
હા હા, જવા દે. દાબ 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 દાબ.
ભાઈ ટપ્પુભાઈ હક્કા છે ઓ ભાઈ.
બે જણા થાવ, બે જણા.
હાલો હું થાકી ગયો, થાકી ગયો.
લાય લાય લાય, જીતવા નથી દેવા.
અરે દાબ ગણો લ્યા, ગણો ગણો.
16 17 18 19
દાબ દાબ, જોયું ને? દાબ. લોખંડ ના છે પગ મારા, ભલે ને વસોડે દીકરો મારો.
અરે ભાઈ રાખજો, ઉભો રાખજો ભાઈ. ગાડી બાડી જતો ને એક્સિડન્ટ થયું ને, નખાયેલા નથી ને?
ખોટા થઈ ગયા ને.
કે આ ઈ જ છે, લોખંડ ના છે, ભલે ને દાબે.
અરે તારી જાતના ટપુડા,
અરે ભાઈ બારો નીકળ, તને નથી રાખવો.
ઓય તો નું હાલે આય.
આ લોખંડ નો પગ લઈ લે.
ઓય
માંજો છે ને, આ ઓલું એક્સિડન્ટ
અત્યાર લગન
તો તમે એ સારા જીતી જ જાય ને.
થયેલું ને, આ એક્સિડન્ટ થયું ને તેથી બે પગ નવા નખાય અહીંથી ફાઈબરના.
પૈસા જ લાગી ને
એવા નો રાખતો આવા સાબકા ખાવામાં. આમ તેમ તો 10,000 લેતા લે.
હા
હાલ ભાઈ તું આવી જાય, તાર જીતું હે ને.
તો મારે કેટલા 18 જ ખાવા પડશે ને.
હા હા.
ઓગણી ખાવ તો જીતી જાય.
મોયલા કેટલા ખાધા ભાઈ?
મોયલા 5.
અને 8 13 થયા.
8 8 13 થયા ને? હા ભાઈ હાલો
આપણે ન જોતું ઇનામ. ના ના, આપણે ન જોતું ઇનામ.
ભાઈ, લા ઇનામ નજીક છો, હાસુ કહો,
ના ના ના, પણ આ કાલ મારે હાલવાનું છે. ના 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 ના, મારે ન જોતું.
ઇનામ નજીક છો, જવા દે. હાલ બે બે ટ્રાય બે.
ના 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 ના, આમ જો કાલ પછી હાલે એવો ન રહું. મારે ઇનામ ન જોતું.
એટલે આ પણ પછી આમ તો 10 દી 10 દી તું પીડ્યો રહી કે ઘીરે
ના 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 ના, એ ના ના, આ ના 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 ના, હું હવે ઊભો નહીં થઈ શકું. મારે ઇનામ નથી લેવું. ના ના, તમે લઈ લ્યો, તમે તાર જાઓ.
તે ભાગે કર્યો ભાઈ, નથી લેવાનું તો 10,000.
ના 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 ના, મારે નથી લેવા.
આમ તો પૂરા દાદા તો ઓલા ભાઈને દઈ દો 10,000 તમ તારે.
હા એવું?
હા, દઈ દો તમ તારે.
તમારે નથી જોતા?
અમારે નથી જોતા.
ભાવેશભાઈ તમારે?
આપણે તો જોતા જ નથી.
એવું? એટલે પણ તો આ હરિરામ લઈ જાય છે હો.
બાપા રાજી ખાન લઈ લે, લઈ લે, લઈ લે.
હે?
લાવો લાવો ભુરા દાદા, પૈસા લાવો.
આ લો બાપા 10,000 રૂપિયા.
500 તો દે મને.
સાના મને રહ્યો.
પણ હા રહ્યો.
આય હું થો હાલે એવો નથી રહ્યો, થોડાક દવાના 2000 રૂપિયા.
કેમેરામેન મને તો દે થોડાક, મેં તાર કરતા જાજા ખાધા સાબકા.
તારે લોખંડના પગ એટલે તું દાદા ખાઈ જ જા ને.
ચાલો મિત્રો, આમાં અમારે હરિરામે સાબકા જાદા ખાધા છે અને અમને ફરફોલત પડી ગયા સમજો. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.